નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan YouTube ચેનલમાં. આ વિડીયોમાં આપણે ગુજરાતમાં 203 તાલુકાઓમાં મેઘમહેર જોવા મળી છે, તો સૌથી વધુ કયા વિસ્તારમાં વરસાદ પડ્યો છે? સવારે 6થી 8 વાગ્યા સુધી 71 તાલુકામાં વરસાદ આવ્યો છે. વિસનગર અને મહેસાણામાં 6.6 ઇંચ વરસાદ વરસ્યો છે. પ્રાંતિજમાં આબ ફાટ્યો હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં 203 તાલુકામાં મેઘમહેર થઈ છે, જેમાં રાજ્યમાં સવારે 6થી 8 વાગ્યા સુધી 71 તાલુકામાં વરસાદ આવ્યો છે, જેમાં સૌથી વધુ સરસ્વતી તાલુકામાં 2.5 ઇંચ વરસાદ આવ્યો છે. તેમજ ખંભાળિયામાં 2 ઇંચ, ખેડામાં 1.5 ઇંચ, જ્યારે પાટણ અને બહુચરાજીમાં 1.5 ઇંચ વરસાદ તેમજ કાલાવાડમાં 1.5 ઇંચ વરસાદ નોંધાયો છે. વિસનગરમાં 1 ઇંચ વરસાદ ખાબક્યો છે. વિસનગર અને મહેસાણામાં 6-6 ઇંચ વરસાદ વરસ્યો છે. તેમજ વડનગર, ઊંઝા, પાલનપુર, બાયડામાં 3.3 ઇંચ વરસાદ તથા ભારે વરસાદથી અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. સમગ્ર ગુજરાતમાં વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ જામ્યું હતું અને રાજ્યમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 203 તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ પ્રાંતિજમાં 6 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. આ સાથે જ રાજ્યના વિસનગર અને મહેસાણામાં 6-6 ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે લુણાવાડા, વિજાપુરમાં 5.5 ઇંચ વરસાદ તથા વડગામમાં 5 ઇંચ વરસાદ વરસ્યો છે. તલોલમાં 4 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે, ત્યારે હિંમતનગર, મોડાસા, જોટાણા, માણસામાં 4 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. મેઘરજ, કપરડામાં પણ 4.75 ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે વડનગર, ઊંઝા, પાલનપુર, બાયડમાં 3.3 ઇંચ વરસાદ અને સાતલપુર, બહુચરાજીમાં 2.75 ઇંચ વરસાદ વરસ્યો છે. પ્રાંતિજમાં આબ ફાટ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. સાંજે 6 વાગ્યા સુધીમાં પ્રાંતિજમાં 6 ઇંચ કરતાં વધુ વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારે વરસાદને પગલે તમામ ખેતરો બેટમાં ફેરવાય તેવી આગાહી કરવામાં આવી છે અને ઠેર ઠેર પાણી ભરાય તેવી આગાહી કરવામાં આવી છે. પાણી ભરાઈ જવાને કારણે સ્થાનિકોને હેરાન થવાનો વારો આવશે. કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે. ગુજરાત રાજ્યમાં ગત સપ્તાહથી અતિભારે વરસાદ ખાબક્યો છે અને ભારતીય હવામાન વિભાગની તાજેતરની આગાહી મુજબ આગામી 5 દિવસ સુધી ભારે વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે.
આઈએમડીએ પોતાના લેટેસ્ટ બુલેટિન આગામી 24 કલાક માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે, જે બાદ કેટલાક સ્થળોએ 3 ઓગસ્ટ સુધી યલો વોર્નિંગ હેઠળ રાખવામાં આવ્યું છે. આઈએમડી આગાહીમાં એક પણ કહેવામાં આવ્યું છે કે ભારે વરસાદની અપેક્ષાવાળા કેટલાક સ્થળો સિવાય તમામ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાનું અનુમાન છે. આગામી 31મી જુલાઈ એટલે કે આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, કારણ કે આ સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.